આ તમે જોઈ રહ્યા છો કે જે અમારા પાકના અંદર ઢીચણ હમાણા ઉપર પાણી જાજુ, આ કેનાલનો નિકાલ નથી એટલા માટે આ ભરેલું રહે છે. અમારો કોરિયો મોઢામાં નાખવાના ટાણે આ પાણી અમને આ મુસીબતમાં મૂકે છે. અને આ અમારું પંચવટી ગામ, પંચવટી ગામના ફરતે પાણી છે. ક્યાંય રસ્તો નથી જવાય એવો, હુડકા લઈને આવવું હોય તો અવાય એવી પોઝિશન થઈ ગઈ છે. 60 વર્ષથી અમને રેલવેનો નિકાલ નથી આપ્યો. 60 વર્ષથી અમે ઝેલી અને આ 25 વર્ષ થયા અમારે આ કેનાલનો પ્રશ્ન છે કે કેનાલમાં નિકાલ નથી એટલે અમારી આ દશા થાય. છેલ્લે આવેલો કોળિયો અમારો છીનવાઈ જાય. તમે જોઈ શકો છો કે આ ઢીચણ અમારું પાણી, હું ઊભો છું, ઢીચણ અમારું પાણી થાય. આ અમારો સોયાબીનનો પાક છે, અહીંયા કપાસ છે, કપાસ, સોયાબીન, અડદ, મગ અને એડા, આ બધો પાક અમારો છેલ્લે છેલ્લે નિષ્ફળ ગયો. અને નેતા દર વખતે અમે આ રજૂઆત અમારી દર વખતે થાય, ગમે તે નેતા આવે અમે એના કેનાલ સુધી લઈ આવી કે ભાઈ આ પોઝિશન અમારી છે, તો એ તમારો પ્રશ્ન આમ થઈ જશે. ઓલાને ફોન કરે, ઓલાને ગાયરું દે, ઓલાને જેસીબી બોલાવે, હાલો જેસીબીથી આમ કરી નાખો, ફલાણું કરી નાખો, ઢીકણું કરી નાખો, જેસીબીથી ગટર ગારે. પછી ખેતરવાળાના જે ધારિયા હોય એને જવાના રસ્તા હોય, અહીંયા કણે પાઇપ મૂકે તો પાણી નીકળે, એટલું મૂકી દે, એ ગટર ગાર નાખે એટલું મૂકી દે, પાણી નીકળવાનું ક્યાંથી આવે? આ જ પોઝિશન અમારી દર વખતે રહી.
ખીરે નુકસાનીની તમે વાત ન કરો, કપાસ, એરંડા, સોયાબીન, મગ, અડદ બધી વસ્તુમાં નુકસાની છે. અને તમે આવ્યા છો, અમે તો તમારો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આજ તમે અમારા પ્રજાના પ્રશ્નો દેખાડવા આવ્યા છો એમ. તમને લાખ લાખ અભિનંદન. અત્યાર લગીનું અમને કોઈ પ્રજાને સાંભળવા વાળું કોઈ આવ્યું નથી. આજ 25 વર્ષથી આ કેનાલ નીકળી છે. કેનાલ બહુ સારી બાબત છે અમારા માટે, જીવા ભગવાન જેવી કેનાલ છે. પણ હવે એટલી બધી નુકસાની થાય છે કે એની વાત ન પૂછો. આનો કોઈ નિકાલ નથી થયો. ઓગીએ કોઈ કેનાલની ચરેડી કરે, કોઈ ધોરિયા કરે તો આનું પાણી નિકાલ થાય. તમે આવ્યા છો, પંચવટીની ગામની ફરતી બાજુ પાણી છે. અને હવે તો અમે એમ કરી કે ભગવાન ઉપર રહેમ રાખી કે ભગવાન અમારા ઉપર રહેમ કરી અને આ વરસાદ બંધ થઈ ગયો એટલું સારું છે. હજી જો મચ્છુના પાટિયા ખોલ્યા હોત તો અહીંયા કેટલી નુકસાની થાત એનો કોઈ આંકડો નથી. અને અત્યારે હાલમાં પંચવટી ગામની ફરતી બાજુ પાણી છે. રાજ્ય સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખી છે કે અહીંયા તમે કોઈક સારા અધિકારીને મોકલો, અહીંયાનું નિરીક્ષણ કરાવો અને અમને યોગ્ય વળતર આપો. અમે આવી રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખી છે. અને અહીંયા કોઈ જિલ્લા પંચાયતનો નથી, કોઈ સભ્ય આવ્યો, કોઈ નહીં, કોઈ ધારાસભ્ય આવ્યો. આ પ્રજા જાય ક્યાં? અમે તો તમને ખૂબ ખૂબ ન્યૂઝને અભિનંદન આપી કે તમે અમારા પ્રશ્ન સાંભળવા આવ્યા, તમે અમારા ભગવાન છો એમ કહી છીએ અમે તમને.